દાંતા તાલુકાના ગઢ મોહડી ગામનો વિધવા માતાનો પુત્ર અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવતા હર્ષ ઉલ્લાસ સાથે ગામમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. દાંતા તાલુકાના ગઢ મોહડી ગામનો વિધવા માતાનો પુત્ર અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન આવી પહોંચતા હર્ષ ઉલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવેલ, જેમાં ગઢ મોહડી ગામના ટીપુબેન રબારીનો પુત્ર કેવલરામ ઘણા સમયથી આર્મીમાં નોકરી મેળવવાનું સપનું હતું. ઘણા સમયથી તનતોડ મહેનત કરતો હતો, ત્યારે ગરીબ વિધવા માતાનો પુત્ર કેવલરામ અગ્નિવીરમાં પાસ થઈ ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ગઢ મોહડી ગામના રબારી સમાજના સગાવાલા અને મહંત બાલકદાસ મહારાજ અને ગામ લોકો દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આર્મી જવાનો ડીજેના તાલ સાથે સામૈયું કરી ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને ગામ લોકો દ્વારા આર્મી જવાનનું ફૂલહાર પહેરાવી સ્વાગત કરાયું હતું. આર્મી જવાન પોતાની માતાને જોઈ ખભા પર માથું રાખીને ઢુસકે ને ઢુસકે ખુશીના આંસુ વહાવ્યા હતા. અગ્નિવીર યુવકે પોતાની નોકરીનો શ્રેય પોતાની માતા, ભાઈ અને માણેકનાથ દાદાના આશીર્વાદથી અગ્નિવીરમાં નોકરી મળી હતી એવું જણાવાયું હતું. સાંભળો શું કહી રહ્યા છે અગ્નિવીર જવાન કેવલરામ.
ત્યારે મારે અગ્નિવીરમાં સિલેક્શન થયું અને હું 7.5 મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અને વતન ઘરે પહોંચ્યો પાછો. અને અહીંથી મારી રેલી માણેકનાથ લઈ ગઈ હતી. માણેકનાથથી અમારે ગામમાં, ગામમાંથી ઘરે ગ્રામવાસીઓએ ભવ્ય સ્વાગત કર્યું. અને હું ત્રણ વખત પડ્યો તો તોય મેં હિંમત નહીં હારી. પહેલાં પડ્યો તો મેં કીધું કે હવે બીજો ટ્રાય મારી. બીજા ટ્રાયમાં પડી ગયો તો ત્રીજા ટ્રાયમાં મારું આ સિલેક્શન થઈ ગયું. મેં હિંમત નહીં હારી, ત્યારે અત્યારે હું આ વર્દી પહેરીને ઊભો છું અહીં. અને હું 11 મહિનાનો હતો ત્યારે મારા પપ્પા ઓફ થઈ ગયા હતા અને મારા મમ્મીની બહુ સખ્ત મહેનત, મારા ભાઈની બહુ મહેનતથી આજે હું વર્દી પહેરીને આપના સામે ઊભો છું.
चलो भागो। इधर आओ।
जा देखियो।